સુરત શહેરના હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલી મંદી અને કામદારોની બેરોજગારીના પડઘા હવે તેમના પરિવાર અને બાળકોના ભવિષ્ય પર પડવા લાગ્યા છે આવી પરિસ્થિતિમાં સુરત ડાયમંડ વર્ક યુનિયન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રત્ન કલાકારોના બાળકો માટે રાજ્ય સરકારે જાહેર કરેલા શિક્ષણ સહાય પેકેજમાં તાત્કાલિક સુધારા કરવાની માંગ કરી છે સુરતની ડાયમંડ વર્કર યુનિયને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલ શિક્ષણ પેકેજમાં સુધારો કરવાની માંગ ઉઠાવી છે હાલમાં દર વિદ્યાર્થી માટે રૂપિયા તેર હજાર પાંચસોની સહાય આપવામાં આવે છે જેને બદલે સંપૂર્ણ શૈક્ષણિક ખર્ચ સરકાર વેઠે તેવી માંગ યુનિયને કરી છે યુનિયને પત્રમાં જણાવ્યું છે કે કોરોના પછી હીરા ઉદ્યોગમાં મોટા પાયે બેરોજગારી જોવા મળી છે અને હજારો રત્ન કલાકારોએ નોકરી ગુમાવી છે આવી સ્થિતિમાં તેમના બાળકોના ભવિષ્યને સુરક્ષિત બનાવવું ખૂબ જ જરૂરી છે પત્રમાં હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાના ઉલ્લંઘનની પણ વાત ઉઠાવવામાં આવી છે અને રત્ન કલાકારોને સર્વે કરીને તેમને સીધી સહાય આપવાની પણ માંગણી કરાઈ છે યુનિયને વધુમાં જણાવ્યું કે અત્યાર સુધીમાં રત્ન કલાકારોની કોઈ સરકારી નોંધણી કરવામાં આવી નથી જેના કારણે પુરાવા રજૂ કરવામાં પણ મુશ્કેલી ઊભી થાય છે તેથી યોજના અંતર્ગત જરૂરી પુરાવામાં છૂટછાટ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે મારું નામ છે ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બના બનાવવામાં આવેલી કમિટી હતી એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે સરકાર પાસે રત્ન કલાકારોના રજિસ્ટ્રેશન નથી કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી આ બાબતે અમે રજૂઆત કરી છે અને ત્રીસથી પચાસ ટકા કલાકારોના પગાર ઘટી ગયા છે તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે એમનો પણ આ સમાવેશ કરવામાં આવે અને જે સમિતિ પેકેજની બની છે એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે આ બાબતે રજૂઆત કરી છે જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી નહીતર આ જે પેકેજ છે માત્ર કાગળ ઉપર રહી જશે અને લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે તમને વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતે પ્રયાસો કરવામાં આવે